પંખીની વેદના. હું એક અબોલ પંખી છું. મારો પણ જીવ છે. મારે પણ બચ્ચા છે. તમે તમારો શોખ પૂરો કરવા માટે પતંગ ઉડાડો, અમે ખુશ છીએ, પણ અમારી એક વિનંતી છે કે અમારું અમારા બચ્ચાનું ધ્યાન રાખીને ઉડાડશો. હું ઘરેથી મારા બચ્ચા માટે ખાવાનું લેવા જાઉં છું. બચ્ચાને ખબર નથી કે મારી માં ક્યાં ગઈ, એ નોંધારા ના બની જાય એનું ખાસ ધ્યાન રાખજો. એક અબોલ પંખીની વેદના. આથી દરેક ભાઈઓને વિનંતી કે પંખીઓને જોઈને પતંગ ચગાવે પતંગ ચગાવે અને પોતાનું પણ ધ્યાન રાખે. જય માતાજી.